નાવલીમાં આવી જશે ને આમ જો જોરદાર નાવલી ભરાણી છે. સોડા ઠપકારી એમને. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને જય માતાજી અને ગુડ મોર્નિંગ. અને અમારે જવાનું છે સાવરકુંડલા ટ્રેનમાં, એટલે હમણાં નીકળીએ છીએ. સાહેબ આવે એટલી વાર છે, તો હમણાં જઈશું. તો તમે કન્ટિન્યુ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. ટિકિટ લેવા ગયા છે, રેલવે સ્ટેશને પહોંચી ગયા છે. હું ને ગીતા કાંઈ કીધા ઊભા છે, ટિકિટ લઈને આવે છે. લઈ લીધી ટિકિટ. જોરદાર અમારે અહીંયા રેલવે સ્ટેશન બનાવ્યું જો. હા હા હા, કેદું ના આવ્યા નતા, બહુ મસ્ત રેલવે સ્ટેશન બનાવ્યું. હાલો, અમે ટ્રેનમાં તો બે ગયા છે. આ કાંતુમાની કાંતુમાં કઈ બાજુ જવાનું છે? હા, તારી ના નેહાલ. જો અહીંયા ગીતાબા, માનવ માનવ પપ્પા ના હું સૌ ટ્રેનમાં બે ગયા છે. હા, નાવલીમાં આવી જશે ને આમ જો જોરદાર નાવલી ભરાણી છે. હા, તમામ વસ્તુ મળી રહે ને અમે બધા જો આપણે ઓલમાં અડધું નથી લીધું, જોયું નથી. જોવાશે ઓછાડ ઓછાડ. નેહાન બધા જો ઓસાડ જોવે છે. જોરદાર ભરાણી છે નાવલી. ગીતાબા આમ ક્યાંક કોટ જોવે છે. ચોલીઓ જોરદાર છે જો. ખરીદી કરતા કરતા આયલા જઈ છે ને ગીતા કાકી જો ચોલી જોવે છે. અહીંયા બધું પોરણું ને એવું મળે છે. ચલો જો અહીંયા બધું સરસ મજાનું મળે છે. દરબારનું બધું.
ગીતાને ક્યાં તોરણ બોરણ તો લેવળી બગી હાટું.
આનો એક રાધા કૃષ્ણ ને એવું બધી મૂર્તિ ને આમ બધે હેલા જ આવી છે. આ ચોલિયું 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 બહુ મળે, સરસ સરસ. વ્હાઈટ તો છો ને? હા, વ્હાઈટ કેવા મસ્ત સાડીઓ મળે.
આપણે જોઈ છે ને.
હા, આપણે હમણાં આવ્યા હતા નીચે. બધા હેલા જ આવી છે, દુકાનની ખરીદી બરીદી કરે છે બધા. જો
એટલે આમ જોઈ ક્યાંક હશે. હા, નકર પછી વાત કરો.
હજુર
બ્લેન્કેટ શું ભાવ?
અંદર પૂછશું આપણે ભાવ.
આના આના અહીંયા પૂછવું છે.
પૂછો. બધી દુકાનો છે. નાય સોડા ઠપકારી એમ ને ગીતા બાયન મેન કાંતુ બાયન જો પાઇનેપલ. થાકી ગયા કા રખડી રખડી? આવ સોડા પી લેવી. હેલા જ આવી છે ને સ્ટેશને પોગવા આવી ગયા છે. તો ખરીદી થઈ ગઈ કા કાંતુમાં?
હા, થોડું થોડું લીધું છે.
ખરીદી કરી. હા, થોડું થોડું લઈ લીધું છે.
થોડો છે ને એવો જ છે. બધા ફરતા ફરતા ઉભા રહીને તઈ ઓલા માણસ એ બાજુ કે જો આમ
રેલવે સ્ટેશને પોગી ગયા છે.
બ્લેન્કેટ ના
બધા બ્લેન્કેટ જ લીધા સરદાર કા.
આ ટાઈટ બહુ રહે ને એટલે બધા બ્લેન્કેટ બહુ લે.
તમે શું લીધું?
આ લાય મારું બ્લેન્કેટ બતાવું.
તમે શું લીધું?
આમાં હમાઈ ગયું બ્લેન્કેટ.
એક બ્લેન્કેટ. બીજું શું લીધું તમે?
આ જો આમાં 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 મોબાઈલ છે.
બકડિયું. વાહ ભાઈ વાહ, ખરીદી થઈ ગઈ કા?
હાલો. હા,
ખરીદી થઈ ગઈ ને જાવી ઘર બાજુ. માનવની પહોંચી ગયા હવે ટિકિટ ઘરે ટિકિટ લેવા જાય. જો લીધું ઈ.
ઘડિયાળ
દેખાય તો આવી નંબરિયું ન લેવાય, સારી લેવાય.
અરે ગમે લેતી કે
કીટ આવી ગઈ છે હવે. હલો હવે ભાગો. બેસી જાવી હવે ટ્રેનમાં. જગ્યા મળી ગઈ બધા તો બેસી ગયા. માનવ ને ગીતાબાન બારીઓ ગોતી ગોતી હો. એક સીટમાં બે, નેહલ કાંતુમાં અને અમે અહીંયા બે. જગ્યા મળી ગઈ મસ્ત અને બેસી ગયા છે. બીજી ટ્રેન આવે છે. માનવ ચાલુ થઈ ગઈ ને ગાડી, મજા આવશે ને?
આમ આમ કરીને પાછું આમ.
મજા આવે છે ટ્રેનમાં બેસવાની? મજા આવે છે, મજા આવે છે. વાવ, માકડિયું જોરદાર આવ્યું હો. શેત્રુંજી. હાલો, અમારે ઉતાર. આ જો આ બે ગઈ. મજા આવે છે ટ્રેન. હલો, જો ટ્રેન હવે જાય છે ને અમે બધા ઉતરી ગયા ટ્રેનમાં. જો કાંતુબા, મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ હો.
હાલો, અમે બધા જો ઉતરી ગયા.
હવે ઓલા શનિવારે જવાનું છે.
ઓલા શનિવાર શું છે હવે? આ કિસ્સુ આ કિસ્સુ આવી છે જો. આ કિસ્સુ બેન આ અમને લેવા આવ્યા ટાટા કે. ઉતરી ગયા ને? જોરદાર સ્ટેશન બની ગયું છે.
અમે વિડીયા બનાવી છીએ તો અમારા વિડીયા તમને કેવા લાગે છે કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો અને અમારા વિડીયા નવા નવા આવતા રહેશે ને તમે નવા નવા વિડીયા જોતા રહેજો.